તો ચાલો મિત્રો, આજે આપણે ઇન્ડિયા અને નેપાળની જે વચ્ચે જે ફ્રેન્ડલી બોર્ડર્સ છે તેના થ્રુ નેપાળની વિઝિટ કરીશું. એક નાનું એવું વિલેજ છે, તેની વિઝિટ કરીશું અને અહીંયાનું એક નાનું માર્કેટની તમને નાનો એવો સિનેમેટિક વ્યૂ આપીશું કે કેવું અહીંયાનું માર્કેટ છે, અને આપણે કોઈક વસ્તુ બાય પણ કરીશું અને નેપાળની કરન્સી ઇન્ડિયન કરન્સીનું એક્સચેન્જ પણ કરીશું. તો ચાલો મારી સાથે નેપાળ.
તમે અહીંયા આવો એટલે તમને સૌથી પહેલાં આ રીતેની બોર્ડર જોવા મળે છે, જે બંને દેશ વચ્ચેની ઇકો ફ્રેન્ડલી બોર્ડર છે, જે પશુપતિનગર બોર્ડર તરીકે પણ ઓળખાય છે. આ જગ્યાએ સૌથી પહેલાં ઇન્ડિયાની ઓફિસ હોય છે, જેની અંદર તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે અને પછી અંદર એન્ટ્રી મળતી હોય છે અને તમારું ફિઝિકલ ફિટનેસ પણ ચેક થાય છે. આ ઇકો ફ્રેન્ડલી બોર્ડર છે. તમે જોઈ શકો છો કે આ નેપાળનો ધ્વજ છે અને તે જ રીતે સામેની સાઈડ પણ આપણો ઇન્ડિયાનો પણ ધ્વજ છે. એટલે આ રીતે તમે ઇન્ડિયાથી અંદર નેપાળમાં આવી શકો છો. અને હા મિત્રો, અહીંયા તમને પર્યટન સૂચના કેન્દ્ર પણ છે, જે ટુરિસ્ટ ઇન્ફોર્મેશન સેન્ટર તરીકે પણ ઓળખાય છે. અહીંયાથી તમારે નેપાળની અંદર ફરવા જવું હોય તો તમને અહીંયાની જે નેપાળની જે લોકલ ટેક્સીસ હોય છે તેની અંદર બેસીને તમે જઈ શકો છો. તમે આ જોઈ શકો છો કે આ દરેક ટેક્સી નેપાળની પાર્સિંગવાળી છે, એટલે અહીંયાથી નેપાળ ચાલુ થઈ ગયું છે, જે કરીબન 300 રૂપિયા, 400 રૂપિયા એ રીતેની પ્રાઇસના પ્રમાણે તમને લઈ જતા હોય છે અને ત્યાંનું માર્કેટ અને એ મંદિર એ રીતેનું તમને વિઝિટ કરાવતા હોય છે. તમે પછી આ જગ્યાએ પાછું આવી ડ્રોપ કરી દે છે એમ, એટલે એક રાઉન્ડ ટ્રીપ હોય છે. અને તમારે ત્યાં નથી જવું અને આ જગ્યાએથી જ થોડી શોપિંગ કરવી છે તો એનું પણ અહીંયા તમને મળી જવાની છે. તો ચાલો હવે નેપાળના એન્ટ્રી ગેટ પાસે થોડી ફોટોગ્રાફી કર્યા પછી હવે અંદર પ્રવેશીએ. અહીંયા મિત્રો રેસિડન્ટ જગ્યા છે, જ્યાં ત્યાંની લોકલ પબ્લિક રહેતી જ હોય છે. અને હા, તમે અહીંયા શોપિંગ પણ કરી શકો છો. એ પણ હું તમને થોડીક ઝલક પણ બતાવીશ કે કઈ કઈ વસ્તુ અહીંયા નોર્મલ મળતી હોય છે. અને આ જે ટેક્સીસ છે તે તમે હાયર કરીને, શેરિંગ કે પર્સનલ હાયર કરીને પણ ત્યાંના અંદરના લોકલ ટુરિસ્ટ પ્લેસ માટે તમને લઈ જાય છે નેપાળની અંદર. અને અહીંયા આર્મી પણ હોય છે. જો તમે આલ્કોહોલ ડ્રિંકના શોખીન હોય તો તમને અહીંયા બાર પણ મળી જવાનો છે, જે તમે અંદર બેસીને શાંતિથી તમે ડ્રિંક્સ કરી શકો છો. નેપાળની બ્રાન્ડ્સ પણ તમને મળી જશે. અને હા, તમારે બીજું કંઈ શોપિંગ કરવું હોય છે નાના બાળકો માટે ઘરે લઈ જવા માટે, તો પણ અહીંયા નેપાળની બ્રાન્ડની અલગ અલગ ચોકલેટ્સ અને મેગીસ, નૂડલ્સ દરેક આઇટમ અવેલેબલ છે. આ છે પર્સ, જે ટોટલી લેડીઝ ડિપાર્ટમેન્ટ માટે છે અને તમારે કોઈને ગિફ્ટ આપવું હોય તો પણ તમે અહીંયાથી લઈ શકો છો. મિત્રો, તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલ પર તમને ઘણું બધું જોવાનું અને જાણવાનું મળતું રહેવાનું છે. અને હા મિત્રો, આ દાર્જિલિંગથી કરીબન 20 કિલોમીટરના અંતરે જ આવેલી છે આ નેપાળની ઇકો ફ્રેન્ડલી બોર્ડર. તો જ્યારે પણ તમે દાર્જિલિંગ જાઓ તો અવશ્ય આ જગ્યાની મુલાકાત કરજો. અને હા, હવે આપણે જઈશું અહીંયાની એક શોપમાં, જ્યાંથી આપણે નેપાળની કંઈક પ્રોડક્ટ પરચેસ કરીશું. તો મિત્રો, આ છે નેપાળની નૂડલ્સ, તો એ આપણે હવે બાય કરીશું અને ઇન્ડિયન કરન્સી આપીને નેપાળની કરન્સી એક્સચેન્જ કરીશું. તમે જોઈ શકો છો, તમને અહીંયાથી ઇઝીલી નેપાળની કરન્સી જોઈતી હોય તો તે મળી જવાની છે. અને હા, તમારે નેપાળની કરન્સી નથી જોઈતી ને ઇન્ડિયન કરન્સી જ જોઈતી હોય તો તે પણ મળી જશે. અને હા, તમારે અહીંયાથી બાય કરવા માટે એવું કાંઈ ફિક્સ નથી કે તમારે નેપાળની જ કરન્સી જોઈશે, એવું કોઈ જ હોતું નથી. તો તમે ઇઝીલી તમારી ઇન્ડિયન કરન્સીથી અહીંયા બાય કરી શકો છો. યાદગીરી માટે મેં રાખી છે નેપાળ કરન્સી. તો મિત્રો, અમારો આ નેપાળનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્ર ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આપણી ચેનલ પર તમને ફરવાલાયક સ્થળો અને ખાવાલાયક સ્થળો બંનેના વિડીયો જોવા મળવાના છે.